નમસ્કાર દર્શક મિત્રો, આમ તો આદિવાસી સમાજ એક પ્રકૃતિ પૂજક સમાજ ગણાય છે. એવો સમાજ જે એવું માને છે કે કુદરતથી સર્વોપરી કોઈ નથી, દરેક મનુષ્ય કુદરતના ખોળે જન્મે છે. પંચભૂતો એટલે કે જળ, જંગલ, જમીન, અગ્નિ અને વાયુમાંથી બને છે અને જ્યારે અંત સમય આવે છે ત્યારે ફરીથી પંચભૂતોમાં વિલીન થઈ જાય છે. તો મિત્રો, અહીં આપણે એ સમજવું ખૂબ જ મહત્વનું છે કે કોઈ ધર્મ કે કોઈ રિવાજ ખોટો નથી, એની અંદર રહેલી ભાવના જોવી ખૂબ જ જરૂરી છે. આદિવાસી હિન્દુમાં રહેલ શ્રદ્ધાંજલિ આપવા માટે કરવામાં આવતી શ્રાદ્ધ વિધિ, જેમાં આપણા ઘરમાં ગુજરી ગયેલ વડીલોની આત્માને શાંતિ માટે કરવામાં આવતી વિધિનો ઉલ્લેખ અહીં કરવામાં આવ્યો છે, જેને પરજણ કહેવામાં આવે છે. મિત્રો, પરજણ એટલે ભૂતકાળમાં મૃત્યુ પામેલા માતા, પિતા, ભાઈ, બહેન, દાદા, દાદી, નાના, નાની વગેરે જેવા પરિવારના સભ્યો કે જેની કોઈ શ્રાદ્ધની વિધિમાં કચાશ રહી ગઈ હોય અથવા તો વિધિ જ ના થઈ હોય, તેમજ કોઈ અકસ્માત, ભૂકંપ, વાવાઝોડું કે પછી પૂરમાં તણાઈ ગયેલ સહપરિવાર કુટુંબ મૃત્યુ થયેલ હોય તો એવા સંજોગોમાં તેમની આત્માને મોક્ષ, શાંત અને શાંતિ મળે તે માટે સમાજના એક જ્ઞાતિના એક કુળના વડીલો અને યુવાનો દ્વારા ભેગા થઈ અમુક ચોક્કસ રકમનો ફાળો ભેગો કરી શ્રાદ્ધ વિધિ પૂર્ણ કરવામાં આવે છે. આ પરજણ વિધિ કોઈ અમુક ચોક્કસ સ્થળ જેવું કે કોઈ નદી પર આવેલું તીર્થ કે ત્રિવેણી સંગમ પર કરવામાં આવે છે. આદિવાસી સમાજ દરેકની આર્થિક સ્થિતિ પ્રમાણે આ શ્રાદ્ધ વિધિ પૂર્ણ કરે છે. અહીં આપ નિહાળી શકો છો શુકલેશ્વર મહાદેવ અનાવલ ખાતે આવેલ ત્રિવેણી સંગમના પરજણના વિવિધ દ્રશ્યો. આ સાથે હું Yogesh Patel, S P P Bharat News, Navsari.